બોલ.
બીજો નંબર, બીજો નંબર.
વિજય રૂપાણી પ્લેનમાં બેસતા પહેલાનો વિડીયો આ સામે આવી રહ્યો છે. અત્યારે હાલ વિજય રૂપાણીનું નિધન થયું છે. તેમના દિવ્ય આત્માને શાંતિ મળે એટલે દોસ્તો, વિડીયોને એક લાઇક કરીને શેર કરવાનું ના ભૂલતા. અમદાવાદમાં થયેલા પ્લેન ક્રેશમાં પૂર્વ મુખ્યમંત્રી રૂપાણીનું નિધન થયું છે. આ પ્લેન ક્રેશમાં જેમ કે એક એક્સક્લુઝિવ વિડીયો દિવ્ય ભાસ્કરને પણ મળ્યો હતો અને VDT ગુજરાતીને પણ મળી ગયો છે, જેમાં દુર્ઘટના એક જ કલાકમાં પૂર્વ સીએમ વિજય રૂપાણી જેમ કે નજરે ચડે છે. એરપોર્ટના જેમ કે લોન્જમાં વિજય રૂપાણી મોબાઈલમાં કોઈ વાત કરતા હોય તેમ જેમ કે ચાલતા ચાલતા જોવા મળી રહ્યા છે. યુકે નાગરિકે અમદાવાદ એરપોર્ટ પરની એક ઇન્સ્ટાગ્રામ સ્ટોરી પણ અપલોડ કરી હતી. એમાં જેમ કે અહીંયા છે આ વિડીયો વિજય રૂપાણી કેદ થઈ ગયા છે તેવું પણ જાણવા મળી રહ્યું છે. The vans ફાઉન્ડેશન નામની કંપની ફાઉન્ડર ફિયોગ્લિન મિક જેમ કે ડિરેક્ટર જેમની અમદાવાદ એરપોર્ટ પરની ઇન્સ્ટાગ્રામ સ્ટોરી તે પેજ પર અપલોડ કરી છે. યુક્રેનના આ બંને નાગરિકો થોડા દિવસથી ગુજરાતની જેમ કે મુલાકાતે આવ્યા હતા. હવે દોસ્તો, હું તમને આખો વિડીયો બતાવવાની કોશિશ કરીશ.
ત્યાં એરપોર્ટ ઉપર હાજર છે.
માસૂમ.
કઝિન છે.
નવકાર ને બધું આવડે છે, ત્યાં શીખવાડે ને. બ્લેસ બોલતો એટલે બ્લેસ હમણાં તો બોલતી હતી સ્કૂલ, ગોડ ફોરગીવ મી. એમાં આપણા વિજય દાદા હે, એ મને કીધું નહીં, કહેતી હતી મળવું વિજયભાઈ.